આજકાલ કરતા કરતા ઘણા દાડા થઈ ગયા અને લગ્નની તારીખ લઈ લીધી મોનસંગ ને મારે કયો. અને અમે ગોળી કરવી પડશે, ગાડી કરવી પડશે, બેન્ડ વાજો કરવો પડશે અને પછી મસ્ત લેસગરી કરવી પડશે અને જોન લઈને જવું પડશે. એટલે ના હોય તો મૂકું મુહૂર્ત કરી દઉં, બધાને બોનો કરવાનું ચાલુ કરી દઉં. સારું બેન્ડ બાજુ જોઈ લઉં, સારી ગોળી જોઈ લઉં, સારી લજગરી જોઈ લઉં. અને ગાડીમાં તો કે પેલો કે ફોર્ચ્યુનર લાવો બાપા. આમ તારો બાપો ગાડું લઈને પણવા જતા લે, બળદ ગાડું લઈને, અને તમે ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર કરો છો. લે શું કરવાનું કયો? તો વાંધો નહીં, હેડો જમાનો બદલાઈ બદલાવવું પડે અને છોકરાનું મૂડ હોય એ રીતે લગ્ન કરવો પડે. અત્યારે છોકરો અત્યારે શું હોય છે ખબર છે? પૂછી પૂછીને આગળ હેડે છે એકબીજાને અને બીજાને જોઈ જોઈને આર્યા શીખે છે. એટલે ના હોય તો વ્યવસ્થિત મેહોણા જિલ્લામાં શોય ના હોય એવી ગોળી કરું અને ગાડી તો એ ગમે એવી લાવશે, પણ ગોળી તો મારા જ કરવી છે જાતે. અને લુગડામાં કી શેરવાની લાવવાનું, સૂટ લાવવાનું, સફારી બનાવરાવવાનું, પાછો કી મહેંદીનો લુગડો અલગ, પછી પેલું હું કીધું પીળો લુગડો લાવવાનો, હલ્દી એ બધું અલગ. આ બધો નવો નવો ફંક્શનો એવો લાયા છે ને, ત્રણ ચાર દાડા તો મોજ પડી જવાની છે મોનસંગાને મારે. અને એને ખર્ચો જેટલો થવો થાય પણ એને ગોળા ચડાયા વગર મેલવો નહીં. એ ધૂમધામ લગ્ન કરવો છે અને ગામમાં ખબર પડી જો કે શંકરદા આગેવાન છે અને આગેવાનના છોકરાનો લગ્ન છે. મને એ હરખ માતો નહીં. એવો ગોણો યાદ આવશે ને કે લગન આયુ લગન આયુ મારા નોન ચક મોનસંગનું લગન આયુ, એ પછી ગોળે ચડાવો એને પીઠીઓ ચોળાવો મારા નોન ચક મોનસંગનું લગન આયુ. ના તો ગામમાં જવું કોકને પૂછું અને વળી કોઈ હારી ગોળીનું પછાલાલનું જ પૂછવા દે.
ઓહો શંકરદા,
તા મોન જ ખોરતો તો નો અમાઈ ગયા લ્યો.
સમ મને ખોરતા હતા તે?
પછાલાલ ગોળી લાવવી છે આપડે.
હા, એટલે પગે હેડાતું નહીં
અલ્યા યાર એમ નહીં કેતો હું, ગોળી ગોળી.
તાણ. હા, તમાર બોર બગડ્યો છે એટલે ગોળી લાવવી છે એમ કે
અલ્યા પછાલાલ યાર હું મૂર્ખા જેવી વાતો કરો છો તમે, સમજણ ના પડી?
તાણ ના,
અરે ગોળિયા ટુબડુક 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 ટુબડુક.
એ વાળી શી કહેવાય? મેં નહીં પાડી એવી ગોળી,
પછાલાલ તમે તો યાર મૂર્ખા જેવા છો કહું, મોણસ છો કહું.
પણ ક્યાં તો ખબર પડે.
અલ્યા મગજના જગ્યાએ માટલું છે કહું તમારે.
માર તો મગજ જ છે, પણ તમારે માટલું છે હરખું કે તાણે ખબર પડે કે.
પછાલાલ મારા કહેવાનો મતલબ એમ છે કે હાલ સીઝન જેવી ચાલે છે કયો.
શંકરદા, તમને ખબર નહીં પડતી? હાલ એરંડા, વરિયાળી, રાયડો, તમાકુ, અરે જબ્બર સીઝન ચાલે છે ગવાની બવાની બધી.
એમ નહીં કેતો યાર મૂર્ખ, ખબર નહીં પડતી?
આ લોકો જોન્યો લઈ લઈને સેવા જોઈ છે, શણગારી શણગારીને વરઘોડો કરે છે ને, લોકોના છોકરા પરણે છે ને, લોકોની સોળીઓ પરણે છે ને, અને બધા ધૂમધામ છે લગ્ન કરે છે.
હા હા, વિવાહ છે એમ કે
તાણે પણ લગ્નની સીઝન નહીં ચાલતી,
હાલ લગ્નની સીઝન ચાલુ, સો લગ્નમાં જવાનું.
લગ્નમાં નહીં જવાનું.
હા,
આપણે નહીં આવ્યું,
મોનસંગાનું.
તારીખ લઈ લીધી છે ને તમને શી ખબર નહીં.
હા, મને તમે ગોળીની વાત કરી એટલે મેં કીધું પગે હેડાતું ના હોય ગોળી લાવવાની હોય એટલે.
તાણે મન તો હરા કઈ માતો નહીં કયો શું કરવાનું.
અરે શંકરદા, લગ્ન આવું ને એટલે તો હરખ ના માય.
ખેતરમાં ઓટો મારવા દઉં ને તોય હું તો ગોણું ઠપકારી દઉં, પોણી વાળતો હોય તોય ગોણું ઠપકારી જ દઉં.
અરે પેલાના ગોણો તો શેવો ગવાતો.
એ
અરે અઠવાડિયા મોડી તો લગ્નનો ગીત ગવાતો.
હું ગઉં છું અત્યારે મહિના મોરી મારા મનસંગનું.
હે,
મોનસંગ બન કાળી રે મેછોની ચોકડી પાળો રે લોકોની નજરું લાગ છે.
ઓહો, નજર્યું લાગે છે.
એ ઈમના બાપો રે આવ રે નજરો વાળ રે લોકોની નજરું લાગ છે.
ઓહો,
મારા મોનસંગ ને યા કાળી મેછોની ચોકડી પાડે તાણે નકા હાથ ગોમો મીને નજરું લા લાગી જોય, ખબર પડી ને?
હું વાત છે શંકર. અરે કેટલો ગોમ પાર કરીને જવાનું હોય એટલે નજર ના લાગે કે એ વાત સાચી કરી.
તાણે ચિંતા કરશો નહીં,
અને ગોળી કરવાની છે એમ સમજણ પડી, વરઘોડા માટે ગોળી લાવવાની છે
સમજણ પડી ને? <laughs> સમજી જા ને.
એટલે વેચાતી લેવી છે.
અલે મૂર્ખા, એક દાડો વરઘોડું કરવાનું હોય ને વેચાતું શું કરવાનું? શું કરવાનું?
આ આ તો શંકરદા વધારે પૈસા છે તો વળી ગોળીએ લાવો તમે તો વેચાતી.
મારે નહીં લાવવી.
તો તાન
મોનસંગના વરઘોડામાં આપણા લગ્નમાં જોન જાય ને એના આગલા દાડે ગોમમાં વરઘોડું કરવું છે અને આખું ગોમ જોતું રહી જાય એવી મહેસાણા જિલ્લામાં ફર્સ્ટ નંબરની ગોળી હોય એને ગોળી મારા મોનસંગને લાવવી છે.
હા,
એટલે હું કહું પશાલાલને કોઈ વળી આગળ પાછળ ભાઈબંધીમાં છે ઓળખાણ હોય તો ગોળીનું સેટિંગ પાડી દઈએ આપણે.
આપણે તો ઓળખોણ છે નહીં ગોળીની એવી.
અલે તમે આટલું બધું ફરો છો ને યાર, શું કરો છો?
અરે પણ શંકરદા, મારે તો શું ઓળખોણ નહીં, પણ આપણા ગામમાં એક જ જણો છે એવો, એને ગોળીની ઓળખાણ છે અને પાછો એનો હગો છે,
ગોળીની ઓળખાણ આપણા ગામમાં એક જણાને છે,
અને એ પાછો હગો છે આમો ગોળીવાળો.
ચિંતા કરશો નહીં. આપણા ગામનો હોય એટલે આપણો માણસ જ હોય. તમે તાર મને ન માલો અને મારા અંગા ચડો, આપણે એના ઘેર જઈએ અને ગોળીનું કમ્પ્લીટ કરી આવીએ.
આપણા ગામનો એક બુઠો માણસ છે ને, એનો ફોનમાં આવક ના આવે પાછો.
અલે આ બુઠો પાછો કોણ કીધો?
આ મફલો,
એ એવું નહીં કહેવાનું, મફોજી કે.
આ મફો કાકો
હા, મફો કાકો કે, મફોજી કે.
ઈવન હગા છે ને, જોરદાર ગોળીઓ રાખે છે, એક નંબર ગોળી.
હા, જોરદાર
આખા મહેસાણા જિલ્લામાં એને જ ગોળી આવે છે તાણ.
એવું છે
અને વરઘોડો તો શો કરે છે ગોળી જબરજસ્ત, એક જ દાડો ઘેર હોતી નહીં. બોલો
તો પછી ચિંતા કરશો નહીં, આપણો મનસંગની એ જ ગોળી લાવીએ.
તે કશું વાંધો નહીં, હેડો મફા કાકા પાન જઈએ અને ઈવન પૂછી લઈએ.
તારા અંગાત આબુ પડશે પછી.
અરે કશું વાંધો નહીં, હું આવું, મને વાંધો, મારે છે પૈસા આલવા.
ગોળી એવી જોવા કે મોનસંગો ઉપર બેહે ને એટલે આમ હવામાં ઉડવી જોવે, ગોળીનો પગ ભૂઈ ના અડવો જો, આમ નાચે ને એટલે આખું ગોમ જોવા ચડે.
હા હા,
બાકી દુબળી પાતળી ગોળી જોવે, મજબૂત ગોળી જોવે.
અરે અરે ગોળી તો મજબૂત છે, એના પર ચાર માણસ બે તો ગોળી હલાવી નહીં એવી ગોળી છે, જોરદાર.
અને બેન્ડ વાજવાનું પછી શું કરશું?
બે વાજવાનું એનું એ પૂછી લેવું ઈવન.
કશો વાંધો નહીં, ના હોય તો લાઈવ ગોઠવીને જ છે.
લાઈવ કલાકાર કોણ બોલાવશું?
હવ કલાકાર આપણા માટે બધા રેડી છે.
હા તો પછી
તમે કયો રોહિતભાઈ કયો, સુરેશભાઈ ઝાલા કયો, ગમે તે નોમ લ્યો, આપણો ફોન કરીને હાજર થઈ જાય.
હા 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 તો પછી લાઈવ જ રાખો. એ વાળી બેન્ડ વાજો ઢોલ ને બોલ વગાડવા એના કરતા તો એમાં મજા આવે.
હાલ વનવે ચાલતા હોય બધા કલાકારો આપણા ભાઈબંધો છે, સમજી લ્યો.
હા તે કશો વાંધો નહીં. અને
અને મારા મોનસંગ માટે તો ભાઈ કીધેલું છે કે શંકરદા તમે મુહૂર્ત જોવડાવો ને એટલે ખાલી મને તારીખ કહેવાની, એ તારીખે આપણે આવીને ઉભા રહીશું.
હા હા
પણ મેં કીધું ભાઈબંધીનો ફાયદો આપણો ઉઠાવો નહીં, બોલાવીશું વાંધો નહીં, ઈવન તારીખ નવરી હોય તો બોલાવી દેવું, બરોબર?
હા હા તે કશો વાંધો નહીં, આપડે પેલા ગોળીનું કરી દઈએ પછી કરીએ છીએ લાઈવ નું.
કશો વાંધો નહીં.
લે હાલો એવું ઘેર જ જઈએ.
મને ઘેર બેહારીને ઉઠે છે એવા શિખર શો નાહી જાય છે એ જ ખબર પડતી નહીં.
ઊંધું ગાલીને હું બેહી રહ્યો છું ગધેડા.
શોકન જાતા
પાટણ જોતો
તે મને ના લઈ જઈએ. ઝાલોબા કહેતા કે પાટણનો પટોળો વખણોય
તારા બાપાનું આ નહીં દેખાતું પટોળું, એને બદલવાનું કર.
પાટણ
પાટણના પટોળાની વાત કરે આગળ. તારું બરું બનાવ્યું છે કે નહીં બનાવ્યું?
કહેવાય ને આપણે બે જણા બનાવશું, મને ના આવડે એકલા.
શો સુધી નહીં આવરા તને, શો સુધી નહીં આવરા? તારા બાપાનો મહોણામાં જવા પહોંચ્યા
પછી બધું શીખી જોય, પેલા પૈણાઈ દો.
એટલે હું મહોણામાં જ્યાં પછી તું બધું કરે પાછું કને બતાવે કરી કરીને.
હવ તે મારે ત્યાં શું તમને એકલો બતાવવું છે?
હજી તારા બાપુ જીવ છે ને ત્યાં સુધી જે ખવડાવવું હોય ખવડાવી દે, પછી મરી ગયા પછી પેલું હરાજના દારા વાસ વાસ કરે, પછી પેલા કાઘરોને ખવડાવજે.
કાગડા ખાવા આવશી
અત્યારે ખવડાવતો નહીં, પછી તો કાઘરા તો આયેલા જ છે કે ખાવા. તારા બાપો તો કાઘરો જ થયું. અમે મારી બોલી એવી છે ને એટલે
તમે તો કાક. હું તો શું કઉ છું, ના હોય તો મને મારા હાથની બળેલી બળેલી ખીચડી ખાધા વગર હજી આ ઉઘડાવો તો ઉઘાડજો ભાઈ, એનું ઉઘાડું રહે એવું રાખો.
શું કરું? આપડે કોઈ ફેર પડે એવો નહીં, બાયણું સાથ નહીં, એટલે કાયમ માટે ઉઘારું જ છે.
એવું જ રાખ્યું છે કે મારા માટે હું નવું કર્યું તમે?
હું કરવું છે નવું કે ને?
એમાં શું કહેવાનું આવે છે? તમે ભારતા નહીં, તમને નહીં દેખાતું આ લોકોના કેટલા ઢોલ વાગે છે.
હા, તે ઢોલ વાગીમાં હું શું કરું? ડિસ્કો કરું?
ડિસ્કો કરવાનો નહીં, હવ હવના છોકરાને હવ પહેરાવું છે. તમારે જેવડો છે હું તો હજી મારું ઠેકોણું પાડ્યું છે.
આમાં મિલ્કી સેલ એ લાડવો ખાવામાં કોઈ મજા નહીં.
તમે મરી દો પછી મને કોણ રોટલા ખવડાવશે?
શેમ લે નહીં કાઢ્યો?
તાને હો
પાટો લેવી છે ખવડાવશે.
એટલે એના ઘેર રોટલા ખાવા દેવાનું મારે.
વીરમા, આજ તો ગામમાં જતો ને શંકરિયા બોડાની વાતો થતી હતી.
હા
પેલા વીરિયાને ફૂટી ગયેલી છે ને, તે ફૂટી ગયેલી જ રવાની હાથે કરી કુવામાં પડ્યો છે.
હવે હું કરવા નાખી ના પાડતી હતી ને પેલી પ્યાસા રહી ને આપણા વાળી એ રે દોરાઈની હગું કરાઈ આવી છે.
આ ચોકઠું ગોઠવવા વાળી જે રે છે, પછી શોથી જુદું થાય.
મોનશે મોનસંગો ગામમાં ફટફટીઓ લઈને ફરે છે ને બધા કંકુત્રીઓ આલે છે
એ વિડીયો રહ્યો ને એ શકલીની વશે બારે છે.
બધા. એક તો
આપે કેટલું બધું સમજાઈને આયા હતા, કેટલું સમજાઈને આયા હતા, તો એ વશે ના ઉઘેરી પરત આનું કુવામ
આપણું થયું ને એમ કે તમારી પછી કશું થાય એવું નહીં.
થહાલ્યા. લોકોના છોકરાઓ કે ગોરા ઉપર ચડ્યા, તને કોક દાડો ગધાડા ઉપર તો બેહાર્યો કે
હું કાકા દેડા ઉપર બેહું બેહો તમે.
મેલક શાલામ.
ચાલ મેલ કઈ ચાલ મેલ કઈ.
પણ આ વાતો થાય છે ને એટલે મને રવરાતું નહીં.
ઝાલાભાઈ હવા હો છોકરા ગામમાં પૈણા હતા, તમે એક તો પૈણાવો. પાછા કીધું હું ઝાલાભાઈની લીટી લીટી હેડું છું, તમારી પછી શેષેલો પાપડે નહીં પાક્યો.
ઈ વના લીટા બહાર નહીં નીકળું મુજો વિરમ.
તમારા લીટા કરતી તો કાળિયો હારો હેડે છે. બધાનો હકો તો કરાવો છે કે કે ઝાલોભાઈ એવા હતા અને છેડી ઓને નામ રાખ્યું. અરે
બુદ્ધિ વગરનો છે, ના બેહવાના ખાટલા બેહા છે. આબરૂ ખરી ને કાઠી ઝાલાબાની ને તો
કાઢી નહીં સુધારી. જે ઘેર બેઠો હતો ને એ ઘેર અશ્કરે હગું કરીને છોકરાની જોને તો આપણે ટનટોકડી વગાડતા રહી જવું.
એ પેલો શંકરિયો પોપટ જેવો છે ને એ મેઠું મેઠું બોલી અને પેલા કાળિયાને ખોતરી ખાય છે, બીજું કોઈ નહીં.
ખોતરી ખાય સાથે મૂર્તો તમારો ભાઈ કે તમારો
હા કરો ભૈયા, ચાર નવ મહિના નોમનું નહીં નાખ્યું છે, તને ખબર નહીં. આ ઝાલાબાનું મેં હાચવ્યું છે. અને ઝાલાબાન તો આ મફો એકલો જ હતો. જો મફો રે ને એ આખા ગોમનો લાવો વખો.
હાલ તો આપણા ઘેર છે વખો.
મફો કરો ને બુહા જેવો, કોક તો એક મેલા, મફો તો બે મેલો.
એ જ કર્યું છે, લોકોને મેલ્યામાં જ રાખ્યું છે.
અમે નહીં રે કુવારો ચિંતા કરે ને અમે તારા માટે એક મોટી બાધા રાખી છે લોબેનની, તને અમેરિકા લઈ જવાનું છે હેડાડીને.
છોકણ ઈકણ શિવ માતાજી છે.
અલ્યા ઈકણ બધા અમેરિકા હોય ને એ પૈણી જ જાય.
હે હે
હોવા એટલે તને હેડતોય લઈ જાઉં.
હેરજો આપણે જઈએ મોનશંકર મારી બાયરી લઈ આવીએ.
મોનસંગાન તો અમુક મિલકઈ ચાલ લોબુ નહીં ચાલે. પેલો હું હારો થવા હાગુ કરાય છે ને પણ અધમાં તૂટી જાય નું. ખાલી શંકરીયો ગોમમાં ફેટો બંધીને ફરશે ને સો મહિના બહાર નહીં રહે.
મોનશંકર
એ તો બહાર તો ખબર નહીં કે મોનસંગ શોવો છે.
પેલા
ગમે તેવું હોય ચાર દાડા ઘેર રહે ને એટલે ખબર પડી જાય કે આનામાં કેટલી બુદ્ધિ છે.
પેલા શકલીન ભાઈને પણ કોનોમાં ઢાક પડી જશે કે સમજાઈ સમજાઈને થાકી જતો કરે એ જ ઘેર હગું કર્યું.
ફૂટી ગયેલી છે, એને હાલ ભલે સારું દેખાતું હોય.
એ છોડીને એવું કા જિંદગી ખરાબ કરતા હશી.
ભેગા થઈને બધા મળી મળીને ભેગા કર્યા છે ને, એટલે બધું કરશી અમે રે.
આપણે એ બધું પડી મેલો, જેને પૈણું હોય પૈણા અને જેને ફરવું હોય ફરે. આપણે બે જણા હેડતા હેડજો, નીકળી જઈએ. હેડો,
હજી હાલ તો હગાન તો વાત આબાજે, પછી અમેરિકા ને કરીએ છીએ.
હગાની વાત આવે તાને દેવાનું.
અલ્યા ઈકન હોય હગાની વાત આવે ને, પણ તને સીધો અમેરિકા લઈને નીકળું.
હારું હેડો.
બસ અમે તો રાજી ને.
હવ હું હેડ્યો બધા સુધી, શેઠ સુધી.
તું તો અમે ઊંટ જેવો છું, હેડ જ છે કે તું શિયા તારા પાછો પડ્યો.
ઝાલાબાનો છોકરાનો છોકરો છું, પાછો પડતો છું
મેં ઝાલાબાનું નામ રાખ્યું ને એમ તું યાદ રાખજે તો.
હું. નહીં હેડતો તમારે લીધા લીધા
ઓહો, મારા લીટા મસી કદી આગો પાછો ના થતો.
ના થવું.
બાકી આ નટીઓને તો રહ્યા ને એ તો બોલું હું અને હેડું હું.
ના, આપણે એવું નહીં કરીએ.
ઘેર જ દેખાય છે હો.
આ તો
વિરમ મફોજી,
શંકરીઓ પટાર આપણા ઘેર હોય સપણીઓ સાટું ગલો રે પાછો હંગાતી.
હા મફા કાકા વિરમ
અમે સાબા નહીં પહીએ.
બેહો.
વિરમ ચા પીવા નહીં આયા?
આવો ગમના આગેવાન આવો,
આયા, ચિંતા કરશો નહીં, ચા પીવા નહીં આયા.
અમારું કઈ ચિંતા કરવી પડે?
અમાર હું ચિંતા?
કૂતરો ચા મેલવાનું મને કરી દીધું છે મેં તો.
મોઢું અંબાણી વાત કરો, એમને આયા નહીં, કોઈ કોમ આયા છે. બેહો શંકરદા બેહો.
અમે પછલા અમાર ઘેર કોમ હોય ને એટલે જ આવો છો, એમને કોઈ નહીં આવતું. પૂછવાય વિરામાને ફૌજી જીવે છે કે મરી ગયા, કોઈ ખબર લેવાય આવે છે?
એ તો ગોમ વચ્ચે થઈને કરશો કે?
મને ખબર છે પૈસલા મરવાની તો આખું ગોમ વાટ જોઈ રહ્યું છે. અમે હાલ નહીં મરવાના પૈસલા. વિરમ ને બે હજી ગોમની ઓબલી રહે ને એના ઉપર ચડશું, ટોચ ઉપર રહીને જોવું કે અમુક કોઈ જીવતો નહીં ગોમનો, ભૂસકો નહીં મેલે જાવરીને ઉતરી રહું પછી જીવશું.
હા, એટલે પુષ્કો મેલવાનો.
ગુદું ભરીને કાતરા લઈને હતા અહીં ખાવું.
તાને પછી જોકે મહી નાખવા છે.
હા, આ શંકરદાન કોમ હતું એટલે લઈને આવ્યો છું.
અમારું કોમ પડ્યું લ્યા,
શંકરદા કયો?
ઝાલોબાની કોમ પડ્યું તું ગોમનું, એમાં મારું એ પરજ.
હોબળો, રસ્તાની ધૂળની એ જરૂર પડે.
હા તે પરજ કોઈ રસ્તાની ધૂળ નહીં. અમે
હા, એટલે તમારું એ કોમ પડે.
ઝાલાબાના શિલંગો વાઘ છીએ.
મારી વાત હોભળી લ્યો, આખું ગોમ રાજી છે બરોબર, અને રાજી ખુશી આપણા મનસંગને ધામધૂમથી પરણાવવાનો છે.
અમારો મોસંગો નહીં, તમારો મોસંગો.
હા, અને અને મોનસંગો લેટર કહેવાનો, મારા બાપાએ કીધું છે આવું.
એ વિરામ, આવું કરે કીધું લે
એ અમારું લેવા ખાવા તાને પછલા
એ લેટાળ નહીં, મોનસંગ મોનસંગ કહેવાનું.
હું તો મોટલો કઉ છું.
ઓવ જેવો સાહેબ એવો કહીએ છીએ તમારે
એ થોડું બોલવામાં માપ રાખો, અમે તમાર પહાણ કોમાં આયા છીએ.
એ પછલા હું કઈ જલો હોય એનું કહેવાય? મોટલો કહેવાય કે ના કહેવાય?
કેવાય
લેટ લબડતું એનું કહેવાય? લેટર કહેવાય કે ના કહેવાય?
લેટર
તો ખોટું હું કીધું દેવાનું?
તમોન કોક ગોડા કેતો,
છે કીધું કને કીધું ગોડો? આમાં ગોડો.
એકી એકી ધોકા ફોડું ફોડી નાખશે હવે.
હા ઓ
હા તમોન કોક કેતો બોડું ફોડી નાખવાનું.
તમને ખબર નહીં હોય શંકરદા, મફોરો ને બુહા જેવો હતો. બીજા તો એક મેલો, મફો બે મેલો.
અને મફા કાકા તમારા છોકરાને કોક ઓઢો કેતો?
એ હું કહે લે ઓટો
એ પછલા
હા, કેવી રીતે તારી તો પણ શંકરદા
પૈણી જવાનો છું, ચિંતા કરે નહીં. મારા બાપાએ હમણાં જ બાધા રાખી છે, થોડી જ વાર થઈ અમેરિકા હેડીને જવાનું છે.
હજી અમેરિકા જવાનું છે.
લે અમેરિકા જઈને થોડો.
અમેરિકા.
ઓવા જોતા રહી જહો.
આ બધા ગામમાં વાતો કરે છે કે જે છોકરા અમેરિકા જાય ને એ બધા પૈણી જાય છે. તમે મારા બાપુને બે હેડીને જવાના છીએ.
હા હા બરોબર છે, કોકને પકડાયું છે. હું મારી વાત સાંભળો, આપણા મોનસંગ ને ધામધૂમથી પરણાવવાનો છે, બરોબર?
હા, પરણાવવાનો છે.
અને જો વ્યવસ્થિત બેન્ડ વાજો વ્યવસ્થિત કરવાનો છે, લાઈવ કયો તો લાઈવ.
એટલે અમારું કઈ કે ઉપર
અને પછી લજગરી,
ઓ તમે
લગરી.
આખા ગામને લજગરી બેહાડી લઈ જવાના છે. છત્રી જાતનું તો ભોજન બનાવવાનું છે.
હા હા,
આ તમે કહેતા હતા જોજો કેટલી તૈયારીઓ કરી છે.
આ તો ખાલી વાતો કરે છે ગોમ વાળા.
બેન્ડ વાજો, લટકારી, છત્રી જાતનો ભોજન બધું કેટલું કરે છે.
અલે ખાલી વાતો કરે છે ગોમ વાળા હંગાથી ફૂંકે છે.
અને વિરામ મોનસંગ રિહોણો છે કે ફોર્ચ્યુનર વગર પૈણવા નહીં જવું.
એ સેવી આવા
દસ ટાયર વાળી લાંબાઈ છે તારે તો.
અમારે તો ટાયર વાળી લાવવાની છે, તમારે તો ચાર ટાયર વાળી.
પેલી લોબ બી ગાડી આવે રે,
રે બાપા
એ નહીં વીરમા, ગાલ્લુ બધાના ચાર અને ગાલ્લાના બે ટાયર, દસ થયો કે ના થયો?
હા હા થઈ ગયો, બરોબર છે. પણ મારી વાત સાંભળો, અમે તમારા પાસે શેમ આયા હતા પૂછો કે
અમારું કા પૂછવું પડે? છોકરો તમારો પૈણા
શેમ આયા હતા?
તમાર ભાઈબંધ છે ખબર છે?
બીજું કોઈ નહીં, પૈસા ખૂટ્યા છે ને એટલે ઝાલોબા પેલા બધા વિવાહ માલતા.
એક પૈસો ના હાલતા હો, આવો ગોડો વ્યવહાર કોઈને અંગાત નહીં કરવાનો. આ તમને કહી દઉં, ઘરનો છોકરો ઘંટી સાથે અને પારકા આટો ખોય.
હા, ના ખવડાવું લોટ પૈસા ના હોય તો હુકા બધા ખર્ચા કરી કરીને બેહો છો.
પૈસાની આશા આવ્યો હોય ને તો પાછા વળી એક રૂપિયો
અલ્યા
ના
નહીં મળે.
રૂપિયાની એક રૂપિયાની જરૂર નહીં.
આ કોઈ ઝાલોબા નહીં તે ફોહલાઈ ફોહલાઈ બધી ધૂર કાઢી નાખ.
આખો અવસર કર્યો પણ આખા ગામમાં કોઈના રૂપિયો નહીં માગું, પૈ નહીં માગું, પૈ.
ઉપરથી પૈસા ઉડાડશી.
પૈસા લેવા નહીં આયા.
અને આ વાસ્તે ગાસ્તે ગામ વચ્ચે પૈસા ઉડાડવાના છે,
ઓહો, વેણવા આવજો,
વેણવા નહીં.
અમાર પાસે થોડા લ્યા, થોડું નહીં મેલી જાય
અલ્યા નાચવા
એટલા નાચવા આવજો, નાચવા.
ઝાલોબા, અમે કોઈ ભિખારી નહીં.
તમે ચિંતા કરશો નહીં, નાચવા આવજો. પણ એક કોમ કરવાનું છે, એ તમારા વગર થાય એવું નહીં.
તમાર હગા છે ની ઓળખાણ છે એટલા લઈને આવ્યો શંકરદા.
અમારા હકોનું કા બોલા પર
મારા મોનસંગ ને ગોળી લાવવી છે,
પૈસા અમો ગોરાની શું જરૂર છે લ્યા?
વરઘોડું કરવાનું છે.
પકારો ગધેડો લાવી દે કે એના.
આયો મનસંગો કાળો અને ગજાળું એ કાળો, <laughs> બે બાજુ.
હા ગધેડો કારો તાને પછી
થોડું માપમાં બોલા કે યાર, મને રી ચડે છે જો પછી.
મારા બાપો કીધું હું જો બોલે
મારા છોકરા મારા છોકરાને તમે જો તો બોલો, મને રી ના ચડે, ના
મહાની
આખું આખું ગોમ કાઢ્યો કે છે, એમાં હું નવાઈ છે.
ચડે કયો? એનું અસલ રૂપાળું મસ્ત રાજાના કુંવર જેવું છે, મસ્ત નોમ છે કયો. મોનથી બોલાવાનો મોનસંગ.
અમે શંકરદા એવું બધું નોમમાં કોઈ રાખેલું ના હોય, પ્રતાપ ન હોય તો આપણા મનમાં કશી મોટા પ્રતાપી, પણ એક મોશે ના મારી શકતા હોય તો એવું કરવાનું?
અરે મૂર્ખા, નો મોટું હોય પણ નો નાનું ખોટું હોય
અમે નોમ હોય ગુલાબજી અને દસ દાડા સુધી નાતા ના હોય, શું કરવાનું?
ના તા ના હોય.
અમે નોમ હોય મેલો, પણ આખો ચોખ્ખો તૈયાર થઈને ફરતો હોય તો એવું સારું કહેવાય. નોમ હોય ગોડો અને આખા ગામમાં ડાયો રહ્યો હોય તો આવું મોનસંગ મોનસંગ કરીને તમે ચડાવશો ને.
તાણ પાસે
તમારો મોનસંગો લેટર છે, ટીબલો છે, મોડલો છે, બધી રીતના હાથે હમોલે પૂરો છે.
પણ હું કા બધું પોલ ખોલો છો? જીબ્બા દ્યો કે જીબ્બા દ્યો.
એટલે તમે શું કરવા આવ્યા કહી દો ને.
હું એના માટે વરઘોડામાં ગોળી કરવા આવ્યો છું અને મહેસાણા જિલ્લામાં ફર્સ્ટ નંબરની ગોળી તમારા હગા પહાણ છે, તમારા હગા પહાણ.
એટલે અમારા પાસે તો ગોળી છે. અમારા હગાની ગોળી વાયુ કાલ આપી છે.
પેલું નતું મારા વરઘોડામાં આવ્યું અસલ ગોળી જોયા રૂપાલ?
ઓ ઓ વિરમ,
અલા પેલા રસિક કાકો પણ મને નહીં લઈ આલવી, હું નહીં લાવી, ના પાડજો.
આબરૂ તો આપણી જાય કે. શંકરદા ના મેરાવા, એ ગોરી આપણા ગામમાં ના આવે.
એ તો
બે મહિના પહેલા ઓર્ડર હોય નતો.
બુકિંગ હોય છે બે મહિના મોરી, અને આપણા દેશમાં તો વરઘોડો બંધ કરી દીધો હોય.
એ તો અમેરિકા, કેનેડા, દુબઈ એ બધા જાય છે.
જામનગર, હા, દ્વારકા, આ બાજુ વરઘોડો કર્યું છે, આપણે નહીં કરતા. એટલે ઈવાન ગોળીનો મેળ નહીં આવે, તમારે જો કરવી એ કરી લ્યો.
અલ્યા પણ તમારા હંગાતી આબામાં જાય છે, તમને ખબર કે બે મહિના બુકિંગ આવી ગયું હોય ને? હા,
હા, ગાતી તો હેડો ખાલી,
મારા વિવાન તારીખ લખા જતા ને છ મહિના મરી જતા.
તાણ પાસે તમારું કામ નહીં ને પૈસા આલવાનું.
હવે
તમે તો શિયા કરોડ રૂપિયા લેતા છી,
ઢગલા કરવા પડે, ઢગલા શંકરદા છોકરું પૈણાવા નીકળ્યા છો રમત કરવા?
એટલે તમે નહીં આવો?
ના, અમાર નહીં મેળ આવે.
ના મેરાવા મારે. શંકરદા તમારે કહી દઉં, એને ગોરી નહીં આવે. તમારો છોકરો પહેણાવે ને તો ગમે તે ગધેડા પર બેહારે ગોરું કઈ નાખજો.
એ શરમ વગરનો હરખી રીતે બોલો, મારો છોકરો ગધાડા ઉપર પણ છે.
એ તો
એ તમારા જેવા લુખણી એ ગોરી ના આવે તો
શંકરદા
એ
હારા હારા માણસો ઝાલા જેવા હોય ને એને બેહી ના ઉપર.
નોમચીન
લુખો તારો બાપ, લુખો કોને કયો છો?
એ શંકરદા મનથી બોલો, હા મનથી બોલો.
તો પછી મને મોનથી બોલો.
દાલા બને લુખો કીધો
ના ના કા મફોરે ને બુહાઈ જાઓ છે. કોક તો એક મેલ છે, મફો બે મેલ છે. હવે
હું ચાર મેલ્યો સીધી, ખબર નહીં હજી.
અને વખો લાવી દે. અને તમારા છોકરાને વરઘોડું એ નહીં થાય કે જોને નહીં થાય.
ખોટા તાકત ના કરો છો, પૈસાનું પાણી થઈ જવાનું છે. અમે છ મહિના પર જુદું જશે.
હાવ
અલ્યા પણ પૈસા મારા ખર્ચવાના છે કે રૂપિયા મારા લેવાના છે?
બીજું કોઈ નહીં. વાના વિરમ નો મેળ પડતો નહીં ને એટલે.
એ પૈસા તને કોઈ ખાવાની ખબર ના પડે તો.
હા હા, ઈવાનો છોકરો ગોળા નહીં સરતો એટલે બીજાના સળ રી આવે છે.
હા, અમે તો વહેલા ગોળા બેસી ગયા.
હા એને તો
હા,
આ તે લાવો બાયડી બતાવો કે શું છે?
આવશે આવશે ગમે તે
ઓઢા ઓઢા તો ફરો છો,
અમેરિકા થઈને આવ્યો નહીં કે બારી લઈને આવ્યો નહીં.
આઈ નહીં.
બાપને બે ઓઢા ફરો છો એટલે લોકોનું હારું જોઈને રી આવે છે.
એ એ શંકરદા હું પડી ગયા, હું પડી ગયા અમે તમારા પર.
તન બળી જ જશો કે
અમે તમારા ઘેર નહીં આવ્યા, તમે અમારા ઘેર આવ્યા છો. લુખો નીકળો હજી
તારું પછી
એટલે તમારે ગોળી કરવા અંગાત આપવું છે કે નહીં આપવું?
અમારું કાબુ પર કરજો કે જોકે તારે
નહીં આવવાનું.
એટલે તારા હગાની ગોળી આવશે તો જ મારો મનસંગો ગોળા ચડશે.
ના ના કરો કે વરઘોડું ખબર પડે.
અલે વળગોળું તો વટકે સાથ તા,
અલે આજ સુધી તો ગામમાં એમ કહેતો હતો કે કોઈનું વરઘોડું નહીં ના કરવાનું, ખોટો કરતો હતો, તો પછી આજ કે તૈયાર થઈ બે હો.
મારા મોનસંગ નું વરઘોડું કરવાનું છે.
જો ના આવ્યું એટલે હા બધું કમ્પ્લીટ, બીજા ના એટલે બંધ.
ઓયો બીજું કોઈનું પટ્ટી મેલી નાહી જાય એવું ગોળું નહીં. લાઈ આલો કે મોનશંગાન બિહારી અને પછી મેલચ્યું ધોકો છે આટલા હું ભૂત ના રહે.
વાત સાચી કરી વીરમા. હવ હવ સો મહિને પાછું આવે.
હો
આ એ ખરા, પણ એક શરત, અમે કહીએ ને એટલે પૈસા આલવા પડશે.
તમને આલવાના
એ
હા, તો તો અમે નવરા છીએ, ઘેર બેસી રહીએ છીએ, ઊંઘી રહીએ છીએ.
અલે તમે એમ નહીં, હજી ગોળી બાળી નહીં, સેવી છે, કાળી છે, ધોળી છે, કાબડી છે, ટાબક
આલસી છો
અમે નહીં જોઈ. આ છોકરો ગોરી પણ નહીં બેહા.
અમે લે મી હજી જોઈ નહીં કે ગોળી કાળી છે, કાબડી છે, ટાબકટી લાળી છે કે વ્હાઈટ છે કે શું છે.
એટલે તમે ગોડા હા, ગોરામાં ગધારામાં ખબર નહીં પડે તમને?
એટલે તમે કઈ મારા પૈસા આલ દેવાના. આ તમે ચોકથી ટટ્ટુ લાવો અને મારા મોનસંગાન ઉપર બિહારું લઈને નાઈ જાય તો.
અમે તમારો મોનશંકો જતો રહે એવો જ છે, લઈ જવાની જરૂર જ નહીં.
હા હા, લઈ જાતો સો મહિના પછી જા.
આમાં અત્યારનો ગોળો તો વરરાજાને બિહારીએ છે લઈને જોઈશું ને ઉભા રોડ તે ઉભા રહેતો નહીં.
આ જેવું તેવું ગોરું નહીં શંકરદા, આ ગોરીની વાત થાય એવી નહીં. થારમાં નાસે થારમાં.
થારમાં માતી. હા
એ થાર ગાડી આવે ને એને બાજુમાં નાચ.
હા, એ ગાડી ઉપર ના જા
સ્કોર્પિયો ઉપર નાતા હતા પછલા.
તારે
વિરમ.
અમારા ઝાલોબા જેવું તેવું ના ચાલવું.
એમને રૂપિયા નહીં લેતા.
હા, એટલે તો આયા છીએ. તમારે હગો પણ હેડો.
હું એક કહી દઉં, એક વાત કહી દઉં, આ છે ને પૈસા ચા કરતા કેટલી ગરમ ગોળી હોવાના આગા પાન છે.
એ
નહીં જવું,
હોબળો તમોન તમોન
કેટલી ગણી કીધી, કેટલી ગણી કીધી? નહીં મેં પડે, નહીં કરો, નહીં કરો.
જતા રહો.
ગધેડું કરી લે, ગધેડ લાવી દેજો શક્તિ અને મને શંકર મેં હાથ ફેરવી નાખજો.
હા હા નહીં આબુ ગોળી ઈવન હગો પાન છે, પાવર આવે છે લો કરે છે જો
હો રાખજો.
ના ના ના, કઈ નાખજો.
કશો વાંધો નહીં, ગમો ગણાય છે હગા.
પેલા મોનશંગાન ગોળા ઉપર બિહારો ને
હેલો,
અરે
હા, ગમે તે
તો સો હાથ દાડા પકડી લેજો.
જા જા સોની મોની તારા જેવી તો શેટલી આવી.
આખું ગુજરાત ફરી વળશું પણ ગમે ત્યાંથી ગોળી તો
હા,
એ પૈસા બીવરાવીએ બીજો ઘર, આ ઝાલાબાનું નહીં.
લાવશું.
હા,
અને અમુ તો એ ગુજરાતની નંબર વન ગોળી આવશે.
હા,
શંકરદાના ઘેર ને મોનસંગ ગોળી ઉપર ચડશે અને વરઘોડું થા.
એ ગોળી પર મોનશંગાન બિહારો ને એટલે દોયડો બધીને ફિટ કરજો, ઉપડી જાય
અને અને આખું ગોમ આખું ગોમ જોતું રહી જા,
વાત સાચી કરી વિરામ. અરે કે આખું ગામ જોતું રહી જા, ગોરું લઈને જા, બધા જોઈ જ રહે કે
ગોળું.
આખું ગોમ જોઈ રહ્યા છે, ગવાય છે. જોવા વાળા જોતા રહી જા, બળવા વાળા બળતા રહી જા, વાહરે મોનસંગ ભાઈ તમે ગોળા ઉપર બે એવું થા વટકે સાથ
જોઈએ છે, જોઈએ છે. તું છો મોનસંગાન ગોરા ઉપર બેહાર છે.
લે હેડો આપણે શંકર હેડો.
જોઈ લેજો વટકે સાથ.
ગામમાં ગોરી આવે તો તું ગોરા ઉપર બેહારે કા?
લાઈવ છે પાછા આવજો.
સાચી વાત છે
જેવો રસોયો પાછો જતો એમ ગોરા વાળો પાછો જાય.
બાપા, એવું ચોખ્ખું
આવતો ને આવતું ગોરાને ખરા કુવચ ગઈ કરજે.
તમારા પછી પાપડે ભાગાવો નહીં, નહીં મેળ પડે.
ઊભું જ દર.
અમે ભાજ્યા છે ને એટલા તો તી ખાધાય નહીં હોય.
યા
તારો મોનશંગો રહ્યો ને એ ગોળા ઉપર નહીં, ચાર ખભા ઉપર દવાના લાયક છે.
વાપરી લ્યો, લોકોનું સારું વિચારો તો તમારું સારું થાય, બાકી તમારો છોકરો લાકડોમ જશે ને તોય એનું બાયડી નહીં પાડે.
અમેરિકા જો નહીં કે બાયડી લાવ્યો નહીં.
અલ્યા અમેરિકા હોય ઘેર પડ્યું છે, બાજુને ગામમાં અમેરિકા.
એ તારા રસ્તો બતાવવાની જરૂર નહીં. ન કર, ન કર એમ.
અમેરિકા જવા માટે છેલ્લા પાપડ પીલવા પડે છે.
એ એ બધા પેલી નાખેલા જ છે.
અમાર અમાર ઝાલોબા
અને મોનસંગ નું વરઘોડું તો વટકે સાથ થાય, તમે છો તો જ થાય.
અમાર અમાર
જોઈ લ્યો, આજ જ બોનું આલું વિડીયો મેલું, જો તમે ખાલી.
અમારું કરવાનું
પાવર છે, પૈસાનો પાવર છે.
મને ખબર નહીં કે અમાર ઝાલોબા દવાર કે છે હેડીને જતા અને અમેરિકા તો આવ્યું.
અરે વીરવા કે નંબર વન ગોરુ લાવ, હજી ખબર જ નહીં કે નંબર વન ગોરુ શું કહેવાય.
પેલો પાસે જોઈને તો સમાચાર કરી દો કે આવો માણસ આવે છે પૈસા નહીં આલે.
હા એ ના લાવ, મફો હંગાતી જાય તો જ ગોરુ વાયકણ આવે, નકર આખું ગોમ ફરજે ને તો કોઈ ગધેરું એ નહીં આલે.
બરોબર. મોનસંગાનું તો મેળ નહીં જ પડવા દેવું, ગમે તે થઈ જાય.
વીરમા વર ગોરુ નેકરે ને ગામમાં એ દાડે કોક તો નાટક કરવું જ પડશે. મફો હોય ને વખો ના લાવે એવું બને જ નહીં.
આખા ગામનું વખો લાવી દો.
ઓહો, તાને ગોમ વાળાને ખબર પડે કે જે મફોને જીવે છે.
ના હોય તો આપણા કાળિયાને પેલી શકલીને ડબ્બામાં પૂરી દો, એટલે પછી આગળ વાત હેડ જ ના.
આ આ રે રે ચલાવતો છે, ઓળખાણી ના આલી છે કે મફાજીને લઈ દો હંગાતી, એટલે એમ કે રાગ થઈ જાય તો જન્મ આવું કા જોકે.
ઓવર તાને જ આવશે. નાચી ખબર છોકરા તારા મોડલાન જોનમાં નાચતા આવ્યું અમે.
જોકો પૈસાલાલ, આ રીસે બળે છે, આ રીસે બળે છે, જોજે કેટલા રીસે બળે છે આ.
આ વિરમનું હગું નહીં થતું ને મારી છે બરે, બીજું કોઈ નહીં.
અલ્યા પણ એરા હારા હોય તો એવાના છોકરાને હગું થાય કે આપણે હારા રહીએ તો અમાર લ્યો વઢો રહ, આ પૈણી જા વટકે સાથ.
ના રા, અરે પૈણી જા. આ સ- આ નટુ કાકા શેમ હગું નહીં કરાય? ઓના લીધા આ બધા ઝઘડા કર કર એટલા.
અને એક વસ્તુ બીજી કઈ ઈવન મનમાં કે અમે અંગાત જવું તો જ ગોળી આવશે, પણ એ જ ગોળી આવશે ને એ જ ગોળી ઉપર મોનસંગ બેસે.
કશો વાંધો નહીં તો
હું એકલો જઉં આબુ છે તમારે?
હું આવ્યો અંગાથી, વાંધો લેડો, કશો વાંધો નહીં.
હા તો આપણે બે જવું. અને ગોળી તો નંબર વન એ જ લાવવાની છે. શું કહેતો તો જોયા રૂપલ ને?
ઓવા
હા, એને જ લાવવાની છે, બીજી કોઈ લાવવાની નહીં.
કશો વાંધો નહીં, જીએ નટુ કાકા.
હા તો ઈવન મનમાં એમ સમજે છે કે અમારા આગા અને અમે અંગાત જઈએ તો દવાની ગોળી આવશે. અરે જેટલા પૈસા થાય એટલા આલવા છે, પણ ગોળી તો એ જ આવશે. અને અરે નહીં આવે ને તો હારું ઉપરથી બખાડો કરું, ખોટું હેરાન કર્યું એટલે.
ઓવાનું નામે નહીં લેવાનું. હા, અને ગામમાં ગોરી આવશે ને જોવું ને એટલે ખબર પડશે કે ના ગોરી કરી લા.
હા, એ જ ગોળી આવી.
હાલ કેવું નહીં, પેલા પેલા લેડો.